Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષયના પેપર અંતર્ગત ઉત્તરરામચરિત સંદર્ભે પૂછાયેલો એક મહત્વપૂર્ણ પ્રશ્ન. પ્રશ્ન છે, ઉત્તરરામચરિત વિશે નીચે વિકલ્પો જુઓ. આત્માની અ-મૃત કલા, ભ્રમરબાધા પ્રસંગ, કરુણ વિપ્રલંભ રસ, રાજધર્મ વિરુદ્ધ પ્રેમધર્મ અને હંસપદિકાનું ગીત. તો ઉત્તર રામચરિતને આ પાંચમાંથી કઈ કઈ બાબતો લાગુ પડે છે એનો ખ્યાલ આપણને તો જ આવે જો આપણે ઉત્તરરામચરિત વિશે જાણતા હોઈએ. ઉત્તરે રામચરિતે ભવભૂતિર વિશિષ્યતે ઉક્તિને સર્વથા સાર્થક કર્યાની પ્રતીતિ આપતી ભવભૂતિ દ્વારા રચિત આ નાટ્યકૃતિ એટલે ઉત્તરરામચરિત, જે અંદાજે 8મી સદી આસપાસ રચાયેલી છે. અસામાન્ય નાટ્યસિદ્ધિ અને કાવ્યસિદ્ધિને કારણે વિદ્વાનો એને કવિની અંતિમ કૃતિ માને છે. તેમની અન્ય બે કૃતિઓ છે 7 અંકની નાટક પ્રકારની વીરરસ પ્રધાન મહાવીરચરિત અને 10 અંકની પ્રકરણ પ્રકારની શૃંગાર રસ પ્રધાન માલતીમાધવ. 7 અંકનું નાટક ઉત્તરરામચરિત રામના રાજ્યાભિષેક પછીની ઘટનાઓ પર આધારિત છે એ મુજબનું શીર્ષક છે. કથાવસ્તુ આ પ્રમાણે છે. રામની માતાઓ દેવી શાંતા અને લોમપાદના યજ્ઞમાં ઋષ્યશૃંગ ગયા છે. સીતા અગ્નિ પરીક્ષામાંથી પાર ઉતરી છે, તે છતાં અયોધ્યામાં તેની નિંદાની લોકવાયકા પ્રસરી છે. આ ભૂમિકા સાથે આલેખ્ય દર્શન ઉઘડે છે. લક્ષ્મણ રામના જીવનની ઘટનાઓના ચિત્રો દાખવે છે. તે દરમિયાન પ્રતીતિ થાય છે કે સીતાના હૃદયમાં અગ્નિ પરીક્ષા બાબત ઊંડી વ્યથા છે અને તે ભૂંસી નાખવા રામ સતત પ્રયત્નરત છે. આ છતાં પ્રજાપાલન તત્પર રામ લોકારાધન માટે સીતાને છોડવા પણ તૈયાર છે. થાકેલા સીતા રામબાહુનો ટેકો લઈ નિદ્રાધીન થાય છે. ત્યાં જ ગુપ્તચર દુર્મુખ આવે છે. રામના કાનમાં કંઈક કહે છે. ઘેરો આઘાત પામી રામ સીતાને સુવાડીને ઊભા થાય છે. રાજા રામ લક્ષ્મણને આદેશ મોકલે છે. આ પ્રથમ અંકનું કથાવસ્તુ છે. ત્યારબાદ રામે સીતા ત્યાગ કર્યો. 12 વર્ષ વીત્યા. એ દરમિયાન માતાઓ વધુ વિરહિત અયોધ્યામાં પાછી ફરી નથી. સીતાના બે પુત્રો વાલ્મીકીના આશ્રમમાં ઉછરે છે અને સીતા પૃથ્વી માતા પાસે વસે છે. રામ અયોધ્યામાં એકલા અટુલા છે. દંડકવનમાં તપ કરતા શુદ્ર મુનિનો બ્રાહ્મણ પુત્રને ખાતર રામ વધ કરે છે. દિવ્ય પુરુષ બની ગયેલા શંભુક સાથે વનવિહાર કરતા રામ દંડક વર્ણન કરે છે. આ છે નાટકનો બીજો અંક. ત્યારબાદ જૂના સંસ્મરણો તાજા થાય છે. આ સ્થિતિમાં વિરહ વ્યાકુલ રામ ભાંગી ન પડે એ માટે બે મૂર્તિમંત નદીઓની સાથે સીતાને ગંગા પૃથ્વીએ મોકલી છે.
અદૃશ્ય રૂપે કરુણની સાક્ષાત મૂર્તિ શરીરધારિણી વિરહ વ્યથા સીતા વિલાપ કરતા રામને પોતાના સ્નેહાળ સ્પર્શથી આશ્વાસે છે. રામને આ સંજીવન ઔષધિ રસ ક્યાંથી એ સમજાતું નથી. વનદેવતા વાસંતી વિલાપ કરે છે, રામને ઠપકો આપે છે. રામની વ્યથા સીતાના હૃદયને સ્પર્શી જાય છે. તેના હૃદયમાંથી પરિત્યાગ લજ્જાનું શલ્ય ઉખડી જાય છે. રામનો વિપ્રલંભ શૃંગાર અને કરુણ આમ વિજયી બને છે. આ છે નાટકનો ત્રીજો અંક. રામે સીતાનો ત્યાગ કર્યો તેથી જનક વિદેહ પણ વ્યથાગ્રસ્ત છે. માતા કૌશલ્યાની વેદના અકથ્ય છે. બંનેના મિલન સાથે આશ્રમમાં લવકુશનો પરિચય થાય છે. રામનો અશ્વમેધનો ઘોડો લવકુશ બાંધે છે. આ ચોથો અંક. યુદ્ધનું દ્રશ્ય, રામાગમન, લવકુશ અને રામ સામસામા. રામના હૃદયમાંથી વાત્સલ્યના ઝરણા ફૂટે છે. ભાઈઓ તેમને જોઈ પ્રસન્ન થાય છે. આ છે નાટકનો પાંચમો અંક. રામાયણનો અપ્રગટ ભાગ નાટ્યરૂપે રજૂ થાય છે. પરિત્યાગ પછીનું સીતાનું જીવન સમગ્ર જગત પ્રત્યક્ષ કરે છે. રામ સીતાના વિશ્વવ્યાપી અનન્ય પ્રેમથી પ્રભાવિત પ્રજાના પ્રતિનિધિઓની અનુમતિથી રામ સીતાનો સ્વીકાર કરે છે. આ છે સાતમો અંક. નાટ્ય સ્વરૂપ અને તેની રસસિદ્ધિ માટે રામાયણ કથામાં ભવભૂતિ આટલા અગત્યના અને કલા દ્રષ્ટિએ સમુચિત પરિવર્તનો કરે છે. આલેખ્ય દર્શનનો પ્રસંગ, છાયા સીતાનું દ્રશ્ય અને તૃતીયાંકની ઘટનાઓ સર્વથા કવિકલ્પિત છે. કથા તથા રસદ્રષ્ટિએ અનિવાર્ય છે. આવું જ છે જનક, કૌશલ્યા, વાસંતી, પૃથ્વી વગેરેની વ્યથાનું પણ. રાજધર્મ વિરુદ્ધ પ્રેમધર્મ એ આકૃતિનો પાયો છે. વળી સીતા ત્યાગ પૂર્વે અને વિરહના વર્ષોમાં રામને એકલા પાડી દીધા છે તે અગત્યનું પરિવર્તન છે. પૃથ્વી તથા ગંગા દ્વારા સીતાનું સંરક્ષણ, ગર્ભાંક નાટક, યુદ્ધવર્ણન, રામ સીતાના પ્રેમની વિશ્વવ્યાપિતા અને તેમનું પુનર્મિલન વગેરે કલાત્મક, કાવ્યાત્મક, નાટ્યાત્મક અને મનોવૈજ્ઞાનિક પ્રસંગોની યોજના પણ અનોખી છે. નાટકનો મુખ્ય રસ નાટ્ય દ્રષ્ટિએ વિપ્રલંભ શૃંગાર અને કલા દ્રષ્ટિએ કરુણ છે. બંને પૂરી કલાત્મકતા સાથે કવિએ ખીલવ્યા છે. રામાયણના કરુણાંતને સ્થાને આકૃતિનો સુખાંત કવિ પ્રતિભાની ઉત્કૃષ્ટ સિદ્ધિનું પરિણામ છે. નાટકનો કેન્દ્રગત ભાવ નાટ્ય સંઘર્ષ અને વસ્તુ વિકાસમાં એકરૂપ એકરસ થઈ જાય છે. અનોખી જીવંતતાનો અનુભવ કરાવે છે અને રસ નિષ્પત્તિ સતત જામતી રહે તેનો કવિએ પૂરો ખ્યાલ આપ્યો છે. દેવતા, અમૃતા અને આત્માની કલા એટલે કવિતા એ કવિએ આ નાટકમાં સર્વથા ચરિતાર્થ કરેલી કાવ્ય વ્યાખ્યા છે. આથી જ કાલિદાસની કવિ તથા નાટકકાર તરીકેની સિદ્ધિ ઓછી ન આંકવા છતાં કેટલાક રસાસ્વાદક વિદ્વાનો આ નાટકમાં ભવભૂતિની સિદ્ધિને ઉચ્ચતર માને છે. અવિસ્મરણીય સંઘર્ષસભર કથા, હૃદયસ્પર્શી ભાવનિરૂપણ, અનુપમ કાવ્ય સિદ્ધિ અને પરિણત પ્રજ્ઞ નાટ્ય સિદ્ધિથી આ નાટકનું વાચન અને રંગભૂમિ દર્શન એક અણમોલ અનુભવ બની રહે છે.
ગુજરાતી વિશ્વકોશમાં શ્રી રમેશ બેટાઈનો ઉત્તરરામચરિત પરનો આ લેખ આપણી પરીક્ષા માટે પૂરક બની રહે છે. માટે Visharad ગુજરાતી વિશ્વકોશ અને શ્રી રમેશ બેટાઈનો સહૃદય આભાર વ્યક્ત કરે છે. તો મિત્રો, આ લેખમાંથી કેટલાક અંડરલાઇન કરેલા મુદ્દાઓ જોઈએ. રાજધર્મ વિરુદ્ધ પ્રેમધર્મ એ ઉત્તરરામચરિત કૃતિનો પાયો છે. દેવતા, અમૃતા અને આત્માની કલા એટલે કવિતા એ કવિએ આ નાટકમાં સર્વથા ચરિતાર્થ કરેલી કાવ્ય વ્યાખ્યા છે. નાટકનો મુખ્ય રસ નાટ્ય દ્રષ્ટિએ વિપ્રલંભ શૃંગાર અને કલા દ્રષ્ટિએ કરુણ છે. આ ત્રણ નોંધના આધારે ઉપર વિકલ્પ જોઈએ તો ખ્યાલ આવશે. એ ATMANI AMRUT KALA, ત્રીજો વિકલ્પ છે કરુણ વિપ્રલંભ રસ અને ચોથો વિકલ્પ છે રાજધર્મ વિરુદ્ધ પ્રેમધર્મ. વિકલ્પ બી ભ્રમરબાધા પ્રસંગ અને વિકલ્પ ઈ હંસપદિકાનું ગીત, તેનો ઉત્તરરામચરિત સાથે કોઈ સંબંધ નથી. એટલે આપણો સાચો જવાબ રહેશે વિકલ્પ 4 એ, સી અને ડી માત્ર. સાથે ભ્રમરબાધા પ્રસંગ અને હંસપદિકાનું ગીત એ કાલિદાસની અભિજ્ઞાન શાકુન્તલ કૃતિ અંતર્ગત આવતા પ્રસંગો છે. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારું આ કાર્ય તમને આગામી પરીક્ષામાં મદદરૂપ થઈ શકે એમ હોય તો જોડાઓ અમારી સાથે. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.